તમે તમારી કુળદેવીના ફોટા ઉપર, એના પ્રતીક ઉપર આમ કરી તિલક લઈ અને આમ ચામુંડ કે મહાકાળી માતાના આમ તિલક માથે કરો છો ને, અને એ તિલક તમે કરો છો ને, તો માતા એવું કહીશ કે તમારી માં ખૂબ રાજી થાય છે કે આ દીકરાએ પહેલી વાર એના હાથે મન માતાને તિલક કર્યો. ખૂબ પ્રસન્ન થાય. એનાથી એવું થઈ જાય શું આપી દઉં, શું આપી દઉં, કેમ કે માં કરુણાનો સાગર છે, દયાનો સાગર છે, એના કરુણાનો પાર નહીં. કે છે ને આવું માં કોને કહેવાય ગોડા? ગમે તેવો દીકરો હોય, ગમે તેવો હોય, પાપીલો હોય એક સમય, છતાંય માં એને સ્વીકારે, એનો માં કહેવાય. તમે મને જેટલી વાર યાદ કરો છો તો એવું ના માનતા કે માં હું યાદ કરું છું. ના, હું યાદ કરું છું ને તમને, તારે તમને મારી યાદ આવે છે. નકર દેવી શક્તિની કૃપા વગર એનું સ્મરણ ના થાય, દેવી શક્તિની કૃપા વગર એનું મુખે નામ ના આવે, દેવી શક્તિની કૃપા વગર એના ધામે ના જવાય, દેવી શક્તિની કૃપા વગર એના ગુણગાન ના ગવાય. આ ચોવીસ કલાક રાત દાડો બસ મારા ગુણગાન ગાવામાં તમારું મોઢું હુકાતું હશે ને, તો ચિંતા ના કરતા, હું સોલંકી પેટીની રોમ વાળી મેલડી જાગૃત બેઠી છું. આપણો એ હિન્દુ ધર્મ છે કે જે કીડીના પ્રાણને, જીવને મહત્વ આલે છે. નહીં તો બીજા કોઈ ધર્મમાં કીડીને શું, મોટા મોટા જાનવરને કાપીને ખાતા હોય. આપણે સનાતન હિન્દુ છે. વડા જીવે માંસ ના અડાડાય, જીવે કોઈ જીવોની કદાચ સ્વાદની પૂર્તિ માટે એને ખવાય નહીં, એને મરાય નહીં, તો જ તમે હિન્દુ કહેવાઓ. આ હું જાહેરમાં ખુખાર મેલડી બોલું છું. અને દાડા તો એવા આવા ગોડા, જેણે જેણે આવી કષ્ટીઓ વેઠી છે ને એના માતા ભગવાન મળ્યા છે. મારા દીકરાને આવી મળી તો એમને એમ નહીં મળી, એના ચપ્પલ નતા રહ્યા ગોડા, ચોપ મારી ચપ્પલ ચલાવે, એ ચપ્પલમાં ચેટલાય કોટા હોય, હેડે ને તો કોટા વાગે, એવા ચપ્પલ મારા દીકરાએ પહેરેલા છે. મેં લુગડાય નતા રવા દીધા, દિવારે હું કપડા લાવવાના પૈસા ના રવા દઉં. મેં આવી પરીક્ષા કરી, તારે કદાચ આવી માતા બોલું છું. પણ તારે તે કદાચ કપડા એની એના લાવવાના પૈસા ના હોય ને, તો મારી નવી ચુંદડી લાઈન ઓઢારે, ભલે માં દિવાળી થાય ના થાય, પણ તું મારી માતા છું ને, હું તારી માં, હું તારી દિવાળી કરાઈશ. આજે હું એની મેલડી પસંદ છું ગોડા. હવારથી ઉઠો ને અને રાત્રે ઊંઘો ને તો સુધી તમે જ્યાં જ્યાં ફરતા હોય, જ્યાં જ્યાં નોકરી કરતા હોય, જ્યાં જ્યાં બેસતા હોય, એ જગ્યાએ તમે ખાલી એક દિવસ છે ને સમય કાઢી અને આખા દિવસની દિનચર્યા વિચાર કરજો કે આજ હવારથી ઉઠી અને હોજ સુધી મેં શું શું કર્યું. અંતર આત્મામાંથી હું મેલડી જવાબ આલીશ કે દીકરા, તે આનો નેહાકો લીધો, તે આ ચોરી કરી, તે આ વસ્તુ કર્યું. અંદરથી બોલીશ.
અને અંદર આત્માનો અવાજ એ જ પરમાત્માનો અવાજ છે, એ જ માતાનો અવાજ છે. પણ અંતર આત્માનો અવાજ કોઈ નહીં હોભરતું. નહીં તો ચોરી કરવા જાઓ, અંતર આત્મામાંથી ભગવાન જ બોલશે, હું માતા જ બોલીશ કે ચોરી ના કરાય દીકરા, પાપ કહેવાય. પણ મનમાં અસંખ્ય લાલચ લોભ હોય તો એ આત્માનો અવાજ, એ મન કામનાઓથી વશીભૂત હોય, ઈચ્છાઓથી વશીભૂત હોય, લોભ લાલચ અંદર પડી હોય, એટલે આત્માનો અવાજ દબાઈ જાય અને મનનો અવાજ હોંભરી અને તમે ક્યાંક ને ક્યાંક ગુનો કરી લો, ક્યાંક ને ક્યાંક અપરાધ કરી લો. અને જ્યારે એ અપરાધનો દંડ ભોગવવાનો થાય છે ને, તે તમારી અંતર આત્મા સુધી ભોગવવાનો થાય છે. જે મન તમને ચોરી કરવાની પ્રેરણા કરતું હોય ને, અને ચોરી કર્યા પછી ક્યાંક કદાચ પોલીસ સ્ટેશનમાં પકડાઈ જાઓ અને બે દંડા પડે તો એ જ મન એવું કે ખારું ખોટી ચોરી કરી લીધી. એટલે આ મન શું છે? મોકળું, કૂદકા મારસ, તમને જાત જાતનું લોભ લાલચો આલસ, આ કર લે, આ કર લે, આ કર લે, પણ તમારા નિર્ણય કરવાની શક્તિ નહીં રહી, વિવેક નહીં. બુદ્ધિ તો છે, બુદ્ધિ બધા નામ છે, પણ બુદ્ધિની અંદર એક વિવેક નામનું તત્વ હોય છે, વિવેક નહીં ને. એટલે વિવેક ના હોવાના કારણે તમે ક્યાંક ને ક્યાંક અપરાધો, નવા નવા ગુના કરી બેસતા હોય છે. પણ આજે મારા ધામમાં આવ્યા પછી દરેકની અંદર ધીરે ધીરે વિવેક જાગૃત કર્યું છે. અને વિવેક જાગૃત સત્સંગથી થાય. બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન સોય. સત્સંગ બિના વિવેક જાગૃત થતું નથી. તો હું ખુખાર મેલડી સત્સંગ જ કરું છું. આ હવે શંકા નહીં કોઈ કોઈ વસ્તુ નડે છે. હા, ગુના તો અપરાધ બહુ કર્યા છે, લોકોના બહુ નેહાકા લીધા છે, ક્યાંક ને ક્યાંક વાતે કદાચ જીવોને મારે નાનપણમાં તમે તો ખિસકોલીઓ ને કાગડા ને કેટલા પક્ષીઓને મારીને બેઠા હશો, કંઈક માંસ મટન ખાધું હશે અત્યાર સુધી, પણ બધું આ બધું માફ કરાવી દઈશ, પણ નવેસરથી ગુના ના થાય એનું ધ્યાન રાખો, ધ્યાન રાખો. હું કહું છું તમે એકદમ સુધરી નહીં જાઓ, હું માતા જાણું છું, એકદમ તમે નહીં સુધરી શકો, કોઈ સોગંદ ખાવાની જરૂર નહીં, કોઈ સંકલ્પ કરવાની જરૂર નહીં. અને હું માતા એવું કહીશ, તમારી એ ઉર્જા શક્તિ છે ને, કંઈક છોડવા પાછળ જેટલી બગાડો કે આ છૂટતું નહીં, આ છૂટતું નહીં, એટલું હું માતા કહીશ મારા રોમનું નામ પકડો. છોડાતું ના હોય જીવનમાં કંઈક તો પકડો. શું પકડશો? રામનું નામ. અને આ રામ નામથી જ ઉદ્ધાર ના કરી બતાવું ને તો હું રોમ વારી મેલડી મટી જાઉં.